છોકરી ક્યાં તારે હાળી?
આ મારી હાળે,
આ તારે હાળી
આ મારી હાળે જોગા જોડ હોય એમાં કઈ ઘટે નહીં.
આપણે ગમે હે.
ગમે છે ને?
હા
અને મેં છે ને આમ જોડે જોડ થાય એવું જ હું વાત કરું.
ના ના સાચી વાત છે, તે તો અમનો સારી હો.
હા હા
આપણે આપને ગમે હે.
ગમે છે ને?
હા
અને જોજે અત્યારે તું હરું ભરું જોઈ લે, હાથ વાર જોઈ લે, પછી વાયલા દે વાંધો ન આવે.
એવું અરે હું પીલાની હાળી છે. પીલા આ
હા
હા, પણ આમ આમ તરીકે
પણ ભાભી બેવા જો ને.
એમ એમ નો બેહાય, ખોરાતું હોય એમ એમ નો બેહાય.
ઓ હું પીલાની
અરે જોગા આ બાજુ વ્યાય, હવે જોઈ લીધી ભાઈ, આ બાજુ વ્યાય ને મારે કઈક વાત કરવી હોય તને.
આ બેવા દે રે.
મેં જોઈ લીધી ને, હવે તો આમ દાસુ રાખ મારી હામું.
હા જોઈ લીધી જોઈ લીધી, આપને ગમે હે. હા ગમે હે બોલ.
ગમે છે ને? હવે ગમે છે, પણ ઓલી મેં તને વાત કરી ને,
અરે આ પૈસા ની તું હું લેવું ટેન્શન લે ભૂલામણા, પૈસા બોલ લે તું.
તને કીધા છે ખરા મેં.
ત્રણ લાખ ને હાલે લઈને જ આવ્યો થી હાટું.
હા,
હા, તાર લુગડા લુગડા નો લેવું પડે એટલે જરૂર પડે ને.
અરે લુગડા ને બુગડા બધું લઈ લીધું, એને તમ તાર કઈ ઘટવા ન દેતા. હાલે બે અને ત્રણ.
અને મારું બધે નામ હોય એટલે મારે બધાને બોલાવવા પડે ને, મારે હારું જ કરવાનું છે.
અરે આ આની માટે હજી પૈસા જોઈ તો મને કહેજે, હજી આપ્યું.
એટલે આ નહીં, આની વાત કર તું.
એટલે હું આમની નથી કહેતો, આમનું કહું છું.
તો તું આયા કેમ લાંબા હાથ કર? આ તો મારું બૈરું છે, ઓલી મારી હાલે છે.
ઓહો હો હો, કાંઈ વાંધો નહીં પીલા, લગન કેદી કરવાના ઈ બોલ.
હા હા,
હું તારીખ દઉં ને એ તારીખે તમારે પહોંચી જવાનું.
પાકું?
પાકો પાકો.
કાંઈ વાંધો નહીં, તું જે તારીખ મને કે ને મને ખાલી ફોન કરી દીજે જોગા તારીખ.
અને મારે એવું નથી તું લક્ઝરી લાય કે ફોર વ્હીલ લાય, ગમે તું લઈ લાય.
અરે હું કાંઈ લઈને ન આવું, મને મારા ભાઈબંધ માં ભરોસો છે કે હું હું લઈને આવું, બરોબર?
હા હવે તૈયારી કર જા તું.
અરે તૈયારી કરું, ખાલી ફોન કરજે ને.
હા હા, ઈ હું ફોનમાં તને તારીખ દઈ દઈશ.
હા
જાઓ હવે, હવે જવું બજારમાં બધું લેવા. આવ ને
રેડી ને?
રેડી, અત્યારે હાળી પાકી.
એટલે પણ પછી એમાં કેટલી વાર જો જો કરવાનું હોય.
આ લોહી ટેસ્ટ કરીને બતાવ મારી બેન છે એમ.
ના ના કાંઈ વાંધો બીસો હાલો હું આપણે ફોન કરી દઉં મને, બરોબર?
હા લે,
પાછા સવાલ એ કેવા કરે કે આ તમારી બેન છે.
એટલે એવું તો બધા પૂછે જ ને. હા, એમની બાવડું લઈ ન જાય, બધા પૂછપરછ તો કરે. તારો આઈડિયા એટલે આઈડિયા હો.
હવે એમાં કાંઈ ન ઘટે, મારી આઈડિયામાં તો ટેસ્ટ ના હોય.
જો ફટોફટ આમ ડટ્ટા અવાજ મંડી ગયા.
તો
હા હા ભાઈ, અરે મજા મજા જ હોય ને, અમારે શું ઘટે આમાં?
કા પીલા ભાઈ શું હાલે?
હાલે મજા જ હોય. બોલ ને, હું આવ્યો બોલ.
પેલો બાટલો મને ભેગો થયો હતો.
હોય ને હું કીધું એને?
હા, એ કે ટીહલા બાબા કે મારું હપકામ કરાવી દીધું.
હા, કરાયું ને?
એનું હપકામ કરાવી દીધું.
આ મારી બેન જોડે.
હપ્તા નથી કરાયું, નક્કી કર્યું છે.
નક્કી કર્યું છે કોની હારે?
હા, અમારી હારી આવી.
તારી હારે ક્યાં બાકીઓ ક્યાં?
એમાં શું વાંધો છે? પૈસા એડવાન્સ દઈ ગયો છે.
કેટલા દીધા?
બે લાખ રૂપિયા દીધા છે.
એનું કેન્સલ કરીને ખાલી મારું કેટલા છ લાખ દો.
સો લાખ રૂપિયા કેન્સલ કરો ને.
હા, છ લાખ દો. હાલો,
હા, તે બાઠિયા કરતા તો આ હારું ને મૂર્તિયું.
હા જો
આ જોડી થાય.
અને પાછ સો લાખ દે સો.
આ બે લાખ અને આ બે લાખ, ચાર લાખ ક્યાં ને ચાર ને બે લાખ, આ છ લાખ ક્યાં?
હા હા, ચાર થયા. હા, સો લાખ કેન્સલ.
એનું કેન્સલ. મારું મારું ગોઠવવાનું.
એની હવે વાત ન આવે એની કોઈ દી.
ક્યારે આવું?
હે, હું ફોન માં તારીખ દઉં ને અને તેથી પહોંચી જ જવાનું તારે.
ક્યારે આવું? હા હા, તો વાંધો ના, હાલો હું તમારા ફોન ની રાહ જોઉં છું.
હા, આમ કઈક સારો થઈને આવજે કમ્પ્લેટ.
બરાબર? ગાડીને વાર બાર બધું ચેક કરાવી આવું.
બસ.
બરાબર?
હા,
હા, તે હું જાઉં.
બાકી આઈડિયા તારો હો.
અરે
મંડ્યા ડટ્ટા માથે ડટ્ટા આવવા.
હા બોલો.
તમે તો પૈસા હાથમાં આવ્યા, તને કોઈ હરખ નો પાર નથી.
યસ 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 બોલો ને.
હવે બીજું તો બધું તો ઠીક, આપણે જોગા પાસે પૈસા લઈ લીધા, ઓલા બાફિયા પાસેથી લઈ લીધા, ઓલા પંકજ પાસેથી લઈ લીધા.
હા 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 હા.
હવે મારે જવાબ શું દેવો? હમણાં એના ફોન આવશે.
લ્યો, તમે હજુ ન સમજ્યા?
હા, આવી ગયા.
આટલા રૂપિયા આવી ગયા. હવે આવી રહી શું કામ છે? હાલો આપણે ઉપાડીએ, રાજકોટ રહેવા આવે.
રાજકોટ યુદ્ધ આવું છે?
હા, સિટીમાં.
આટલા બધા પૈસા એના રખાય નહીં.
હા, વિરુદ્ધ જવાય હવે તો.
મારો બંગલો લઈ લેવી.
અરે બંગલો ને ગાડી ને બધું જ આવી જાય. અને ત્યાં કોઈ આપણને પકડવા આવવાનું? કોને ખબર કે આપણે હું કાઢીને આવ્યા.
ના, કોને ખબર હોય ક્યાં રહે કઈ.
જોયો આઈડિયા?
હા, બાકી બુદ્ધિ તો તારી પાસે, અને તારી પાસે તો આઈડિયા એટલે મેં આજે જ જોયા તારી પાસે આઈડિયા બધા.
એ મારી માના કમાલ.
હા, તારી માય આવી જ હતી તો એમાં હું દીકરી કહેવા પડો હોય. એટલે હવે ઠેલા બેલા તૈયાર.
મારી હા હા હાલો, હું રબાકા બધા ત્યાં તમે ને કોક કેમ્પા બેમ્પા વાળાને શોધી લાવો.
હા હા,
આપણે ઘાય ઘા સામાન ભરી જવું.
આ પણ તો ઓલા પૈસા પૈસા ઠેલામાં હરખા મૂકજે.
હા.
અત્યારે કઈ ના હું કઈક સાધન બાંધતો આવો.
મારો દીકરો ટીલો બધાનું બૂથ મારી ભાગવત ફેર મારા ત્રણ લાખ રૂપિયા હોય. પોલીસ સ્ટેશને ફોન કરી દઉં રે.
હાલો હાલો,
હાલો પોલીસ સ્ટેશન, એ અમારા ગામમાં ઓલો ટીલો રહ્યો ને ઈ મારા ત્રણ લાખ રૂપિયાનું બૂસ મારીને વહી જાય છે. તમે ફટાફટ આવો, હું આ ગામના સોરે ઉભો, તમે રાહ જોઈને ફટાફટ આવો.
ભલે હાલો, તમે ફોન મૂકો, આ ઘડીકમાં.
આવું.
આ તો આવે ને સાહેબ, આવે એટલી વાત છે, તારી જાતના ટીલા રહેતો. એટલે આ સાહેબ આવે તો સારું છે, ઓલો ભાગી જાય છે મારા પૈસા લઈને. એટલે બાપા હાલો ને, હા ઉતાવળા, ઈ એના ઘરે ભાગવાની તૈયારીમાં છે.
ક્યાં છે ટીલો, ક્યાં છે?
હાલો હાલો,
મેરા નામ હે મુકા, કાઢી નાખે ગુનેગાર કા ભૂકા.
એ ભૂકા પછી કાઢજો, પેલા અહીંયા હાલો ને, હાલો હાલો
હાલ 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 બતા ગાયો ટીલા હાલ.
હવે કેટલીક વાર છે, ઉતાવળ રાખ ને, તને બધી ખબર છે.
હા થઈ ગયો, હાલો.
હાલો હાલો સાહેબ, હાલો, જો હાલો હાલો.
તારી જાતના ટીલા આ બાજુ આય, આ બાજુ આય.
હા, હું છે સાહેબ? હા બોલો ને. મારો શું લેવા કઈ પૂછો જ ખરા.
આ બધા આ બધા માણસ આ બધા માણસને તું લૂંટવાના ધંધા કરે છે?
પાછા હટા હટે હું બોલાવો સાહેબ? હા, હું થયું? મને ઓય ઓય બાપા,
લૂંટવાના ધંધા કરે, લૂંટવાના ધંધા કરે.
ઠોકો
ઓય ઓય માળી.
મને બધી જોગાએ વાત કરી છે, બધી જોગાએ મને વાત કરી, ફોન કરી.
હા, શું કીધું?
આ બધા લૂંટવાના તું આવા ધંધા કરે,
અરે સાહેબ, પણ તમે
મારી પાસેથી સાહેબ.
પણ સાહેબ વાગે છે મને,
આવા ધંધા કરે,
હા સાહેબ,
નાખો સાહેબ, નાખો નાખો, મારો
સાહેબ વાગે છે,
આવા ધંધા આવા ધંધા કરે.
લાગે ઢીલા.
વાગે છે મને.
વાગે તને?
પણ સાહેબ સાહેબ તમે
એ ટણિયા, હું શું લેવા આવ્યો?
હા, હું ટીલા બાબાની હાળી હારે લગ્ન કરવાના.
આ લહર એનું નક્કી મારી આરે થયું છે.
એ મેં બે લાખ રૂપિયા આપ્યા છે.
હવે બે લાખ વાળી થામા ત્રણ લાખ રૂપિયા છોડીના મેં આપ્યા.
કેટલાક ના પૈસા લૂંટ્યા? આની પાછી બે લાખ લીધા, આની પાછી ત્રણ લાખ લીધા.
ઓય ઓય બાપા,
હે, આવા બધાનું ધંધા કરે,
બધાનું બધાનું ત્રણ લાખ. મારો
આ ઓય ઓય માળી,
આખા મલક આખા મલક ને લૂંટે.
પણ સાહેબ એ
મને હું થોભે સાહેબ?
એ પગલા ઊભો રે ટીલા, તું લેવા આવ્યો તું?
આ પંકજ બોલ, તમે કાંઈ હું લેવા ગુડાણો આવ્યો તું?
એટલે આ મારે ટીલા બાબા હારે લગ્ન કરવાના છે.
એટલે આ એ લગ્ન કરવા એ હું બે અને તારે ક્યાં લગ્ન કરવા છે?
મેં રૂપિયા સો લાખ દીધા છે.
એ તારી ભલી થાય ટીલા, આખા મલક ને આખા મલક ને લૂંટે.
ઓય ઓય બાપા,
બે લાખ આના લીધા, ત્રણ લાખ આના લીધા અને સો લાખ આના લીધા.
ત્રણ લાખ મારા લીધા,
તારી આવા ધંધા કરે છે, આવા આખા
અગિયાર લાખ રૂપિયાનું બૂચ મારે
સાહેબ મારો માં, મારો માં, મને મારો માં સાહેબ, મારો માં.
મલક ને લૂંટે. હે
મારે ને નાખો ને સાહેબ, તમે હું ઢીલા પડો હો.
તારા કેટલા લીધા?
ઓય ઓય બાપા,
ત્રણ લાખ.
હું છે આ બધું?
સરપંચ
લે એ સરપંચ,
એટલે પણ મગનભાઈ
પણ આ મારા ભાઈ લાગે તમે હું તમે હેરાન કરો છો.
આ બાજુ આવો, આ બાજુ આવો. તમે તમને નથી ખબર પડતી?
સરપંચ તમે એક કામ કરો, તમે જો આ તમારા ભાઈબંધ છે ને, આ કેવા ધંધા કરે તમને ખબર છે?
હા હા, એની ખબર જ હોય ને.
જો આભળો, હું આખું કહું તમને, સ્ટોરી આખી કહું, સાંભળો.
પણ હું તમને ખબર છે સરપંચ.
તમે સરપંચ છો ને ગામના, આ ટીલો કેવા ધંધા કરે છે ને એ હું તમને કહું.
હા
જો આ એની હાળી આ ઘીરે આવી હતી, બરાબર? તો આ ભાઈ લગ્ન કરાવવા માટે આની પાસેથી બે લાખ લીધા, આ જોગા પાસેથી ત્રણ લાખ લીધા અને આ પંકલા પાસેથી સો લાખ લીધા.
હા, એવું.
બધા લૂંટવાના ધંધા કરે. આને કીધું ઈ સુધરી જાય.
પણ ઈ આ
મગનભાઈ બિલ્ડર, મને કોઈ રીતે બચાવો તમે.
પણ આના પૈસા હું તમારા બધાને દઈ દઈશ.
હજી તને એને ખબર પડતી? હે, આ ત્રણ ત્રણ જણા તારા ઘરે નક્કી કરવા આવે એટલી તમને ખબર પડે? કેમ એ નક્કી કરે, કેમ કાંઈ બોલતી નથી?
અરે પણ સાહેબ એ મૂંગી છે ને બેરી છે.
આવા આવી મૂંગી છોડીને આવા ધંધા કરે તું? હે, આવા ધંધા કરે?
એટલે સરપંચ સાહેબ, બિલ્ડર તમે કઈ કરો, આમાં મને
જાઓ ભાઈ.
એટલે ભાઈ એને એને મૂકી દો, એ બધું થઈ જશે.
છોડાવો.
આ હું તમને હાલો તમે જાઓ, નીકળો અહીંથી, હાલો.
હવે જાઓ તમે બધા જાઓ.
સાહેબ, અમારા પૈસા
એ હું ચડાવી દઈશ બધા પાછા તમને પાછા હું તમને બધા લેવડાવીશ.
પૈસા નું શું?
હાલો હું સરપંચને વાત કરી બધા પૈસા તમે નીકળો હાલો અહીંથી.
હાલ હાલ હવે
આ હું એને
હા, એ તો ના કરવાનું થતું.
આપણો તો મેલ નો આવ્યો. હાલ.
તમારી જવાબદારી હવે તમે ધ્યાન રાખજો, આવા ઢીલો ધંધા ન કરવો. છેલ્લી વાર હું આવ્યો છું, છેલ્લી વાર કઈ જાઉં છું.
ના થાય તું હાલે ભાઈ, મારા મારા ભેગો વી યાર આમમાંથી.
હા, તમારો ભેગો વી આવજો.
આ પૈસા હું હા,
હા સરપંચ, તમારી સામે આ જવા દઉં છું, બરાબર?
હશે સાહેબ, હશે.
હવે ધ્યાન રાખજો અને તું સુધરી રહેજો, ટીવી આવે
હવે ન કોઈ
હવે હું સુધરી ગયો, તમારા હોટા પડ્યા, હું સુધરી ગયો.
આવા ધંધા ન કરતો. હવે આવા ધંધા ન કરતો, હું જાઉં છું સરપંચ હવે.
આવજો સાહેબ.
હા, જાવ હવે.
હવે મગનભાઈ, આ તમે સારું કર્યું, તમે અહીંયા પહોંચી ગયા. અને તમારો તો ધંધો કેવડો મોટા બિલ્ડર અને સરપંચ છે.
અરે
સારું કર્યું મને છોડાયો તમે,
મને ખબર પડે કે ટીમલા ઘરે હેરાન કરે એમાં હું હોય.
સારું કર્યું, સારું કર્યું.
મેં કીધું મારા ગામનો માણસ હેરાન ન થવું.
હવે આમ જો મગનભાઈ બિલ્ડર, હવે તમારે કેટલી ઠેકાણે કામ હાલે છે?
હું આને મૂકી આવું, આને મૂકી આવું.
હા જાતો. હવે હું શું કહું છું, તમારા ધંધો મોટો વળી બિલ્ડર છો, હું ગમે ને તમે મૂકશો. હવે હું કામ કરી થોડે થોડે તમારા પૈસા વળાવી દઉં,
આપણે કેટલે ધંધા હાલે સંતાન ધીમે ધીમે કરી.
તો કાંઈ વાંધો નહીં. હવે હું કાલથી ધંધે સડી જ જાઉં તમારામાં.
હા હા.
જો હાલો.